સમાચારમાં આગળ વાત કરીશું. જો કે આ લાખણીમાં સામાન્ય વરસાદમાં રોડ તૂટ્યો હોવાની ઘટના સામે આવી. શેકરાથી ઝાકોલ જતો રોડ તૂટ્યો. વરસાદે પગલે ડામરનો રોડ કાગળની જેમ ધોવાયો છે. રોડ ધોવાઈ જતા અનેક ગામના લોકો પરેશાન થયા છે. સામાન્ય વરસાદમાં રોડની આ સ્થિતિ થઈ છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની કામગીરીની પોલ છતી થઈ છે. જોકે લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો પણ હાલાકી વેઠી રહ્યા છે. સામાન્ય વરસાદમાં રોડ ધોવાયો હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે લાખણીમાં વરસાદમાં રોડ તૂટ્યો હોવાની ઘટના સામે આવી છે. વરસાદને પગલે ડામરનો રોડ કાગળની જેમ ધોવાઈ ગયો. રોડ ધોવાઈ જતા અનેક ગામના લોકો પરેશાન થયા છે. લોકોને અવરજવરમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સામાન્ય વરસાદમાં રોડની આ સ્થિતિ સામે આવે છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની કામગીરીની પોલ છતી થઈ છે.
ડાકોલથી મોટા કાપરા હાઈવેને જોડતો રસ્તો સતત સાત દિવસથી અહીંયા તૂટેલો છે અને અહીંયા ગઈકાલે રાત્રે ધોબલો પડી ગયેલ છે અને જાનહાનિ થતાં થતાં ટળેલ છે. અને જો મોટી જાનહાનિ થઈ હોત તો કોણ જવાબદારી લોત? તંત્રને, ગ્રામ પંચાયતને, તાલુકા પંચાયતને ઈમેલ આઈડી દ્વારા, વોટ્સએપ દ્વારા ઘણા બધા ફોટો, ઘણા બધા વિડીયો, ગઈકાલે પણ અઢળક વિડીયો મોકલ્યા હતા કે આ ધાંભલો બચી જાય અને મોટી જાનહાનિ ન થાય. રાત્રે આ જાનહાનિ થતાં થતાં ટળી છે. લાઇટ રાત્રે ને રાત્રે બંધ કરવામાં આવી, નકર કોઈનો અહીંયા જીવ જાત તો કોણ જવાબદારી લે? બહુ બધી જવાબદાર રજૂઆતો કરતા રજૂઆતો કરવા છતાં પણ કોઈ આની જવાબદારી લેવા માટે તૈયાર નથી. આ રસ્તો એ રીતના ઉબડખાબડ બનાવેલો છે કે રોજ રસ્તો તૂટી જાય છે અને રસ્તો તૂટે તો બરાબર છે, પણ લોકોને અહીંયા જવા આવવાની મુશ્કેલી પડે છે. અહીંયા નાના નાના બાળકો છો, જોઈ રહ્યા છો તમે, અને આ બાળકને અહીંયા સવાર સવારમાં અહીંયા કંઈક માતાજીનો પ્રસંગ હતો તો એને બાઇક અમે ઉપાડીને અહીંયાથી પસાર કરી આપ્યું છે. તો આની આગળ વિડીયો મોકલો અને યોગ્ય જવાબદાર અધિકારી અને પદાધિકારી સુધી મોકલાવો એવી આશા છે. ડાકોલથી મોટા કાપરા હાઈવેને જોડતો રસ્તો.